જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા vlog માં. આજ શનિવારની રજા છે એટલે અમે જઈએ છીએ બેડિયા મેચ રમવા, cricket IPL IPL બે હજાર પચીસ. આ ખેલાડી છે વિરાટ kohali, dhoni પાછળ આવે છે.
આરસીબી ને કામ આવી ગયું એટલે આવી નો એક.
હા, આરસીબી આપણી હારે છે નહીં તો તમે જોયો આગળ સિક્સર ને ફોરવર્ડ લાગે, કારણ કે અમારે ખેલાડી છે જોવા dhoni ને વિરાટ kohali. હા,
મનીષ બાપુએ આપણને આમંત્રણ આપ્યું છે cricket રમવાનું બેડિયા.
બેડિયા. ચલો
બેડિયા ગ્રાઉન્ડ. અમને બોલાવીને પોતે હજી કોઈ આવ્યું નથી. અમને પેલા બોલાવ્યું કે અમે મેચ રમવાનું ચાલુ કરી દીધું. અહીંયા તો કાગડા ભડકે.
અમે હાલો, આપણે બધા ખેલાડી આવી ગયા છે, દડો ને બેટ ને લેન ખોબા ઉપાડ લેવાનું છે. આ અમારે દુપલે થી
બ્રુસલી.
રુસલી આપણે ટ્રાય મારવા મળ્યા છે યશપાલસિંહ બારિયા. હાલો ભાઈ, સિક્સર કેસ બેસ નો છો. વાહ, આ dhoni છે આપણે લગભગ આજ ની વારો આવવા દે કોઈનો. જો હાલો, આપડા બેલા આવી ગયા છે હવે. ટપણા, ગુજરાતીમાં કહેવાય ટપણા.
માસે ઓલો તો બોલિંગ કરે માસે.
ઓ હાલે લઈ લે, વાહ તારી બોલિંગ વાહ. અમારે બેડિયાની હસ્તી આવે છે બાપુ સીતારામ બાબુ. બાપુ આપી દીધો છે મીઠો માવો.
इतना सुकून।
આ બાપુ આની બોલિંગ તો જોવા દે પેલા. યા ગ્રાઉન્ડ નક્કી કરે છે હવે. પણ મીઠો માવો હું સોળવું એલા ઝુબા કેસરી ની બોલો, મીઠો માવો લાવો.
ટોસ ઉડાડવાનું છે. ગુણાભાઈ ને ચિંતનભાઈ ટીમ પડી ગઈ. હું આવી કાટ આવી, કાટ માગી લે.
હાલો રેડી.
રેડી, ટીમ પડી ગઈ. હાલો હવે દાવનો ટોસ ઉલાળે છે. ગુણવંતભાઈ માગજો. બાદોમાં છોકરા છોકરા બાધી પીડા બા બાધી પીડા મેચ ની વચ્ચે.
સાપ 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 સાપ. હાલો સાપ આવી.
સાહેબ હાલો ભાઈ, અમારો દાવ આવી ગયો છે. અમારો દાવ આવી ગયો છે. આ બોલિંગ વાળા યશપાલ ને બધા બોલિંગ વાળા. ચિંતનભાઈ યશપાલભાઈ ને માગીને હવે પસ્તાવાના છે.
મેહુલભાઈ કોટો ચડાવે છે ઓ ભાઈ,
યશપાલ ઉભો ન્યા તો મેકી ગયો.
હા,
કોટો ચડાવે પછી ફોર ને સિક્સર લાગશે તો લાગે.
આ આગળ માવા સોડા છે.
તું કેમ ન્યા આવી?
હાલે કીપર કરવું તો dhoni બનવું હતું, dhoni રામ.
બાપુ
હાલે નહીં નાહિર વાહે વ્યા તો કીપર માં. એલા કીપર એમ છે. હાલો ટ્રાયલ બેડિયા ની હસ્તી હો આપડે બાપુ.
કેમ કે ભાઈ ખબર પડે કેટલી રાખવી. આઠ આઠ.
હાલો આઠ આઠ. હાલો ટ્રાયલ આવે છે મિત્રો. ઓહો
તું ના ઉભો.
એ એ મરી ગયા, રહી ગયો રહી ગયો.
રહી ગયા રહી ગયા.
ઓ ગાગા પાસે ને મારો ગાગો રબુસ્યો છે, પકડી.
બાપુ આમાં આવી ગયા છે હવે. હાલો દોડી જાવ. હાલો એક રન.
इतना सुकून।
મેહુલભાઈ ખાતું ખોલ્યું છે. બેડિયાની હસ્તી હવે જોઈએ કેવું કોઈ ફોર સિક્સર મારે. આને ગીલ બનાવી દે ગીલ. એલા હાલો ફોર. હાલો બાપુ ત્રણ રન. હાલો ઓવર ઓવર ફેલ. ઓ
બોલ ગંડા બે બોલ છે.
ગુરુ સેલો બે આ બાજુ છે ગુરુ, એને સેલાને મોકલી દીધો છે અહીંયા.
એક આયા બેઠો. લે ગુરુ થોડો લાવ મને.
હાલો બે રન ત્રણ દડા. હાલો ટ્રાયલ. કેસ થતા થતા રહી ગયા. બીજી ઓવર.
એ નહીં આવે જો ઓલા બોલ ખાય.
એનો સેલો
ચાર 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 ચાર
સિક્સર
ચાર પાંચ છ સાત રન.
પાડ્યો યશપાલભાઈ.
હાલો નવ રન.
મેહુલભાઈ દોડવા હો ભાઈ.
દોડી જાવ.
દોડો દોડો.
હાલો પંદર રન એક બોલ. ઓય ઓય
હવે દડા ઘા કરે.
હાલો four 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 four.
હાલો ફોર.
વાંધો નહીં, દસ રન થઈ ગયા. હાલો.